અમદાવાદના આસ્ટોડિયા ખાતે આવેલ ગીતામંદિર ST. સ્ટેન્ડ પાસેની 200 વર્ષ જૂની દિવાલ તોડી પાડવામાં આવતા કોંગ્રેસ પક્ષ દ્વારા કરવામાં આવી નિંદા. અમદાવાદ શહેરને વર્લ્ડ હેરિટેજનો દરજ્જો પ્રાપ્ત થયેલ છે કે જે હેરિટેજ મિલકતોની સાચવણી કરવી કે તે મિલકતો નાશ ન પામે. જ્યારે અમદાવાદ શહેરમાં આસ્ટોડિયા ખાતે આવેલ આશાબેલ ગાર્ડન ગીતામંદિર ST. સ્ટેન્ડ પાસેની 200 વર્ષ જૂની દિવાલ બિલ્ડરને લાભ અપાવવા માટે મધરાત્રે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તોડવામાં આવી છે કે જે કોંગ્રેસ પક્ષ આવી બેહુદા કામગીરીની ઘોર નિંદા કરે છે કે આવી હરકત ફરી ન થાય અને આ દિવાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફરી બનાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. આવી હેરિટેજ મિલકતોની જાળવણી કરવી જ જોઈએ, તોડવી જોઈએ નહીં તેમ કહેતા વિપક્ષ નેતા શહેજાદ ખાન પઠાણ.
पुरानी ऐतिहासिक दीवार को अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा तोड़ दिया गया है और कांग्रेस पार्टी ये आरोप लगा रही है कि वहां पर एक hub town building private builder के द्वारा बनाई जा रही है, जो बिल्डर को लाभ पहुंचाने के लिए इस 200 वर्ष पुरानी दीवार को तोड़ा गया है। और कांग्रेस पार्टी ये मांग करती है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन धार्मिक लागड़ी में और कहीं ना कहीं ऐतिहासिक चीज़ों को तोड़ने की कोशिश ना करे, वरना कांग्रेस पार्टी सख्त विरोध करेगी। और इस प्राइवेट बिल्डर को लाभ पहुंचाने के लिए जो दीवार तोड़ी गई है, कांग्रेस पार्टी की यह मांग है कि अहमदाबाद म्युनिसिपल कॉरपोरेशन द्वारा फिर से इस दीवार का निर्माण किया जाए और ऐतिहासिक स्थलों को ना तोड़ा जाए।